બોલો બેન.
સર, તો અમારે અહીંયા અમારી હારે ફ્રોડ થયો હતો. અમે અહીંયા આવેલા હતા ગયા બે મહિના પહેલા.
ઓકે.
તો બે મહિના બે મહિના પહેલા અમે આવેલા હતા.
તમારો ફેસ તમારો ફેસ સરખો દેખાતો નહીં. હા.
તો બે મહિના અમે પહેલા આવેલા હતા તો અમને
ઉભા રહો, બેક કેમેરો કરી mahipatsinh અમને એક જ મિનિટ.
હા હા.
હા, હવે બોલો.
તો અમારી હારે એવું થયેલું હતું કે તમને અમે પચાસ હજાર સેલેરી આપશું અને તમને રહેવા હોટલ, ખાવું પીવું અને બધું અમારી ઉપર જ છે. તો અમે એવા છાસામાં આવી ગયા અહીંયા. અમને અમારે અમને બોલાવ્યા છે અને કીધેલું કે તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. તે પછી બે મહિના અમને છાસા જ દીધેલા અને
દિવસથી બુકિંગ જતી લીધું, હોટલ બુકિંગ જતી લીધું, જમવાનું ના આપ્યું અને બે દિવસથી હોટલની બહાર સુતા હતા અમે. પણ કુણાલભાઈ હતા, એના કોન્ટેક્ટ હતો તો કોન્ટેક્ટ કરીને પછી તુષારભાઈના અને બધીનો કોન્ટેક્ટ થયો અને અમને મદદ મળી અને અમે અત્યારે અહીંયા હોટલમાં છે, જમવાની બધી વ્યવસ્થા છે.
કોને કરી વ્યવસ્થા તમારી જમવાની?
તુષારભાઈ તુષારભાઈ પટેલ.
તુષારભાઈ પટેલે કરી ને? જી.
હા, તુષારભાઈ પટેલે કરી અમારી જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા.
તમારા લોકોની પાછા આવવાની વ્યવસ્થા શું છે અત્યારે?
અત્યારે કોઈ નથી,
પાછા આવવાની કાંઈ વ્યવસ્થા જ નથી અમારી પાસે.
પૈસા નથી અમારા પાસે કે અમે પૈસા ટિકિટ કરાવી શકીએ.
પૈસા
એટલે અમારે પાછા આવવાની તમારી માંગ છે કે અમને ઇન્ડિયા મોકલાવી દે.
ટિકિટના પૈસા નથી તમારી પાસે?
કે અમારી પરિસ્થિતિ સાવ નબળી છે. જે જે અમે પૈસા ભરેલા તે પણ અમે વ્યાજથી લઈને ભરેલા છે, એના પણ વ્યાજ ચડે છે.
તમે લોકો કેટલા લોકો છો?
અમારા અમારું આખી પરિસ્થિતિ જ નબળી થઈ ગઈ છે. અમે સાવ ગરીબ ખાનદાનના છે.
તમે કેટલા લોકો છો ટોટલ ત્યાં?
ઓગણીસ ઓગણીસ જણા છે.
છે બધા? બધા છે ત્યાં? બધાને બતાવશો ને જરા.
આવી જાઓ બધા.
બધાને બતાવજો ને તુષારભાઈ, બધાને બતાવજો ને.
હા, આવી જાઓ, આવ, આવી જાઓ, બધા આવો, ચલો. જો બેસો બેનો.
આ બધા પોરબંદર જિલ્લાના છે?
જો mahipatsinh, આ બિચારો નાનો છોકરો છે, હા, કાલનો રો રો કરે છે, એને સમજાવો, કઈ નહીં થાય.
ભાઈ, રડીશ નહીં, રડીશ નહીં બકા, રડીશ નહીં.
હા?
રડવા બંધ કરી દે તું.
હમ? એ છે ને દસ ટકા વ્યાજે પૈસા લઈને આવ્યો તો એની આ પીતી આપી મને રોવું આવી ગયું.
ના ના, રડીશ નહીં, ચિંતા ના કરીશ, કોઈ ચિંતા ના કર.
બિચારાની એવી પરિસ્થિતિ છે. હે?
તમારા લોકોને, તમને લોકોને લાવવાની, તમને લોકોને લાવવાની વ્યવસ્થા કરું છું અહીંયા ઘડી, ટિકિટની અરેન્જમેન્ટ કરું છું તમારા બધા માટે.
આ કાલના અમે બધા ત્યાં આગળ છે ને. બરોબર ભાઈ, તમારી ટિકિટો mahipatsinh કરાવે છે બધાને અને તમે બધા કા- એમ કેમ પહોંચી જશો. હવે તમારા તરફથી તમારે કઈ જે સમ- આપ કેવું હોય તો તમારી આપીથી કઈ હમ?
તમારો આભાર.
બેન, ચિંતા ના કરશો, તમારા બધાની ટિકિટની વ્યવસ્થા હું કરું છું, કોઈ ચિંતા ના કરશો.
હા, બસ તો અમારે એટલું જ જોઈએ છે કે અમે સહી સલામત ઇન્ડિયા પહોંચી જઈએ.
બસ તમને પાછા લાવી દઈએ છે. કાલ સુધીમાં તમારા માટેની વ્યવસ્થા કરી દઉં છું બધી હું. આપો કોઈ ભાઈને આપો ફોન, છોકરાને ફોન આપો.
લે.
રડીશ નહીં, લો આપું. એ, લે વાત કર.
હેલો.
શું નામ બેટા, તારું નામ શું?
દિવ્યેશ દિવ્યેશ સિંહ રખિયા.
દિવ્યેશ.
એમનું મોઢું દેખાય.
ક્યાંનો ક્યાંનો છું બેટા તું?
હું પોરબંદર પોરબંદર ગુજરાત.
પોરબંદરનો છું.
યસ.
અચ્છા, તો કાલે કાલે તમને કોઈ ખાધું નહીં એવા સમાચાર મળ્યા? કાલે તમે લોકો બધા ભૂખ્યા હતા?
શું સર, શું બોલ્યો તમે?
કાલે તમે લોકો બધા ભૂખ્યા હતા એવા સમાચાર મળ્યા મારી જોડે.
અમે અમે એમ તો છેલ્લા બે ત્રણ દિવસથી, આમ તો અમે જોઈએ તો દોઢ મહિનોથી અમે ભૂખ્યા હતા. પણ કાલે અમે તુષારભાઈને મળ્યા તો કાલે અમે બે ટાઈમનું જમવાનું જમ્યું છે, બપોરના અને રાતે, એવું કંઈ નથી.
તમે ચિંતા ના કરશો, હું આજે ને કાલ સુધીમાં તમારી ટિકિટની વ્યવસ્થા કરું છું. તમારા બધાનું નામ લખીને આખું મને લિસ્ટ આલો, પાસપોર્ટની ડિટેલ બધું
ચાલો mahipatsinh, બધાની ડિટેલ, પાસપોર્ટ, બધાની કોપીઓ મોકલી આપું છું.
મને અત્યારે.
અને અત્યારે બધાને જો આ આપણી હોટલમાં બધા રહેવાની વ્યવસ્થા કરી છે અને ગુજરાતી મસ્ત રોટલા શાક બે ટાઈમ ફૂલ, એમને જે જમવું હોય જમવાની વ્યવસ્થા, જ્યાં સુધી ના જાય એરપોર્ટ સુધી મૂકવાની જવાબદારી મારી છે.
ડન છે, ડન છે, હું વ્યવસ્થા કરું છું. ચલો, બધાને અડધો કલાક કલાકમાં, હા ને?
બરોબર, હું હું મોકલું છું બધાને પાસપોર્ટ
તમે બધાના પાસપોર્ટની પીડીએફ અને નામ ને ડિટેલ, મોબાઈલ નંબર બધું રેડી કરી મને વોટ્સએપ કરવાનું ચાલુ કરો ફટાફટ.
મોકલી દઉં છું, મોકલી દઉં છું, બધું ડિટેલ મોકલી દઉં.
હા ને, ચિંતા ના કરો. હા હા ભાઈ.
ઓકે ઓકે.